Gadhada શહેરમાં બીએપીએસ મંદિરની બાજુમાં ઘેલો નદી પર તંત્ર દ્વારા અક્ષરઘાટનું નિર્માણ કરાયું છે. ઘાટ પર એક પુલ બનાવાયો છે, જેનો ઉપયોગ શહેરમાં આવવા સામાકાંઠા, ઢસા રોડ, અડતાળા રોડ, ગઢાલી રોડ તરફ જવા તેમજ શહેરમાં આવેલા બંને મંદિરોની મુલાકાતે માટે થાય છે. પુલ પરથી રોજબરોજ વાહન ચાલકો અને રાહદારીઓ પસાર થાય છે, પરંતુ પુલ પર સેફ્ટી દિવાલનો અભાવ છે. મૂળ વાત સેફ્ટી દિવાલની છે અને સ્થાનિકો લાંબા સમયથી સેફ્ટી દિવાલની માંગ કરી રહ્યા છે. વાહન ચાલકોને રાત્રે સ્ટ્રીટ લાઇટ ન હોવાથી પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાત્કાલિક આ મુદ્દે સ્ટ્રીટ લાઇટ અને સેફ્ટી દિવાલ બનાવવાની સ્થાનિકોની માંગ.
મધ્યમાં જે પુલ આવેલો છે ત્યાં રોજ હજારો માણસોની અવર જવર છે. વાહનો, મોટા વાહનો પણ એટલા ચાલે છે. તેમજ રાત્રિ દરમિયાન પણ લોકોની અહીંયા અવર જવર રહે છે. સામાકાંઠા વિસ્તારમાં શિરવાણિયા વિસ્તાર, ઢસા રોડ, ગઢાળી રોડ તેમજ અલગ અલગ વિસ્તારના લોકો અહીંયાથી વાહન લઈ અને ચાલીને પણ ચાલે છે. તો તેમની સેફટી માટે અહીંયા કોઈ રેલિંગ કે સેફટી દિવાલ
બન્યા પછી કોઈ પણ પ્રકારની સેફ્ટી દિવાલ બનાવવામાં આવેલ નથી, જેના કારણે અગાઉ પણ ઘણા બધા અકસ્માતો થયેલા છે. અમુક જે અહીંથી પસાર થતા પ્રાણીઓ પણ આ નદીની અંદર પડેલા છે. અમુક વાહનોના પણ અકસ્માત થયેલા છે. તેમ છતાં પણ આ ઘણા લાંબા સમયથી રજૂઆતો અગાઉ લેખિતમાં કરેલ, તેમ છતાં નગરપાલિકાનું તંત્ર પોતાની ઊંઘમાંથી જાગતું નથી.
આ મુખ્ય પુલ છે જે આપણે સ્વામિનારાયણ મંદિર, પવિત્ર ધામ Gadhada, સ્વામિનારાયણના બે મુખ્ય મંદિર આપણે Gadhadaમાં આવેલા છે. એ છતાંય તે અહીંયા સ્થાનિકમાં આપણે બે નિશાળો અહીંયા એની બાજુમાં જ આવેલી છે. આ પુલને જોડતો સામાકાંઠાનો મુખ્ય પુલ છે. સામાકાંઠા જવા માટેનો અને આ શાક માર્કેટમાં આવવા માટેનો મુખ્ય પુલ છે. ગામજનોને અહીંથી અવારનવાર આવવાનું હોતું હોવાથી અહીંયા પ્રોટેક્શન દિવાલ નથી, જેથી કરીને અગાઉ પણ વર્ષો પહેલા એક અહીંયા ફોર